તો હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના સાડા સાત. તો જોઈ લો ટાઈમ, ત્યાં સાડા સાત વાગી ગયા છે અને મેડમ મેડમને આવીને અડધો કલાક થઈ ગયો છે ઓર્ડર પરથી અને જોઈ લો આવતા જ સીધા રસોઈની અંદર લાગી ગયા છે. તો મેડમ, શું બનાવવાનો પ્રોગ્રામ છે આજે તમારો?
આજે એક જ વસ્તુ બનાવવાની છે, પાવભાજી, સિમ્પલ.
સિમ્પલ. તો જોઈ લો, પાવભાજી માટે એક મિનિટ પહેલાં અહીંયા જોઈ લો, લસણ ને બધું એકદમ જોઈ લો, અહીંયા તૈયારી થઈ જ ગઈ છે. હવે મારે ડુંગળી નાખી દીધી, કાંદા અને એકદમ બારીક કેપ્સિકમ, સાથે જોઈ લો ટમેટા. અને અહીંયા જ લીલો ચા અમે લેતા આવ્યા છે. તો લીલો ચા બી ચામાં બહુ સરસ લાગે, કેમ મેડમ?
હમ
અને મેડમના પ્યારા દુલારા ખીચિયા, એ બી મસાલાવાળા ખીચિયા.
ત્રણ પ્રકારના છે, એક મરચા અને આની અંદર જ ત્રણ પ્રકારના છે.
એક સાદું છે, એક લાલ મરચું ને એક લસણિયું છે.
એક આની આ આ છે ને લસણના છે, આ મરચાના છે ને આ સાદા, અને એની સાથે એ લોકો મસાલો પણ આપે છે.
હા, ને એનું નામ બી સારું રાખ્યું, તિરંગા. અને આ રહી સ્વીટુડી મેડમ. સ્વીટો શું કલે? સ્વીટનો પટ્ટો કાઢી દો, એ પટ્ટો કાઢવાની રાહ જોઈએ છે. ઓય, તો મિત્રો, તમને મારા આગળના vlog કેવા લાગ્યા હશે કમેન્ટ કરજો, કેમ કે આઈક્યા અને રિલાયન્સ મોલ બી અમે ગયા હતા.
આઈક્યાનો નથી.
મેમ, આઈક્યાનો નથી, સોરી, પણ ઓલું અંડરગ્રાઉન્ડ જે પાણીની અંદરથી જે કોસ્ટલ રોડમાંથી ગયા હતા એનો એક્સપિરિયન્સ તો બહુ મસ્ત હતો. અગર તમે અહીંયા મુંબઈ રહેતા હોય તો જરૂર એનો એક્સપિરિયન્સ લેજો અને ગુજરાત રહેતા હોય તો ક્યારેક મુંબઈ ફરવા આવો તો બી એક્સપિરિયન્સ એને લેજો. અને ત્યાં જોઈ લો સ્વીટુ એના મમ્મી પાસે, એને એમ કે કંઈક ત્યાં મમ્મી ખાવાનું આપશે એટલે ત્યાં ગઈ છે. તો આજે છે પાવભાજીનો પ્રોગ્રામ અને જોઈ લો આની અંદર ઓલરેડી બધું એકદમ સ્મેશ થઈ ગયું છે.
અહીંયા આ સુકાઈ ગયું હશે લગભગ તો.
હા, આ સુકાઈ ગયો છે, હમ
તમે એને ભરી લે. હજી છે ના, થોડું છે તો તો પંખા નીચે મૂકવું પડશે ને.
ઓકે.
આ સ્વીટુડી ફરે ને, જો આવી, જો
હમ એને તરત આવશે કે કંઈક મૂક્યું છે. જોઈ લો, જોઈ લો, બદમાશ છોકરી, નોટી ગર્લ છે. ચીટો તાલુકા આવવાનું નથી એ. હા.
એને બધી વસ્તુ ચેક કરવું જોઈએ ને સ્વીટુ, બધું વસ્તુ ચેક કરવું જોઈએ ને તને.
હમ
તો હવે પાવભાજીની રેસીપી તો ઘણી વાર આપી છે ફ્રેન્ડ્સ, એટલે પાવભાજી તો vlog છે તો જોઈ લેજો. હવે તો સિમ્પલ જ છે આજે તો બહુ.
બરાબર, હા
ખાલી હવે તું ફટાફટ પાવભાજી બનાવો તો તમે પાવ લઈ આવો.
ચોક્કસ. તો મિત્રો જોઈ લો, અહીંયા આની અંદર બધા જ મસાલા નંખાઈ ગયા છે પાવભાજીની અંદર અને સ્મેશ થવાનું કામ બી સ્ટાર્ટ થઈ ગયું છે. અને જોઈ લો કેટલી એકદમ ઠીક છે પાવભાજી અને સુગંધ બી કેટલી મસ્ત આવે છે મેડમ.
તો બસ હવે તો હવે થોડો હજી પાવભાજીનો મસાલો નાખશું ને બટા.
હા, મારે વિચાર છે કે થોડુંક હજી નાખો મસાલો તો હજી આમ સુગંધ આવે.
હા, નાખશું ને.
આ હા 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 હા, પાવભાજી. કોઈનો ઓર્ડર આપવો હોય તો અમને ડીએમ કરજો અમારા ચેનલ ઉપર, અમે પાર્સલ મોકલશું.
મારા ઘરે આવી જ જજો ખાવા,
ઘરે આવીને જમી જાઓ, સૌથી સરસ, સારામાં સારું.
જમવા જ આવી જજો.
એકચ્યુઅલી સારામાં સારું ઓપ્શન મેડમે કીધું છે કે તમે ઘરે આવો, મોસ્ટ welcome, પધારો, તમને વેરાયટી ખવડાવી દેશું. તમે જે કહો એ તમને ખવડાવશું. પાવભાજી, બિરયાની, પાસ્તા.
ને ફ્રેન્ડ્સ, ઘણા આપણા સબસ્ક્રાઈબર એટલે આપણા ફ્રેન્ડ્સના મેસેજો આવે છે કે આપણે બધી રેસિપી છે ને તમે બનાવો છો તો અમને બહુ ખુશી થઈ. કેમ કે એક એક સબસ્ક્રાઈબરનો મેસેજ હતો કંઈક કયું સોયાબીન બિરયાની કે હા એવું છે.
ખરેખર ઘણી ખુશી થાય છે. હા, એવું કંઈક બનાવ્યું હતું તો એ બી બનાવીને.
મને નામ અત્યારે નથી ખબર, જોવું પછી હશે ને, જોઉં છું પછી એમનું નામ હું સાથે કહીશ કે એમણે સોયાબીન બિરયાની બનાવી, એમને બહુ બહુ ગમી.
હમ હમ
અને અમારા જે ફેમિલી મેમ્બર્સ લોકો છે ને એ લોકો બી બધી બનાવે છે ને એ લોકોના તો અમને ફોન આવે છે, તો એ લોકોને બી thank you so much.
ખાસ કરાની ખાસ કરાની વાલકેશ્વર વાલી મામી, જે વર્ષ હા જે વર્ષા બનાવતી હોય ને નેક્સ્ટ ડે ત્યાં શ્યોર બનતું હોય ને પછી.
Rachna મામી નેક્સ્ટ ડે ને પછી બનાવે એ લોકો, પછી બની જાય ને.
હા, પણ બને એટલે સીધી વર્ષાને, વર્ષા મેં બનાવી હતી ને બહુ ફાઇન બની હતી.
એ એને પણ બહુ મસ્ત, એ મામીને બી મસ્ત જમવાનું બનાવતા આવડે.
એને હા, એને બહુ સરસ આવડે છે. એમ એ એ મામી એ મામીના હાથનું ઊંધિયું ટોપ.
તો ક્યારેક મળશે એમને ત્યાં જશું. ઊંધિયું ઊંધિયું બહુ મસ્ત બનાવે. પછી ઢોકળા બી અને ખમણ ઢોકળા અને સાથે ખાંડવી એમના બહુ મસ્ત રહે.
ઊંધિયામાં હું તમને કહું ને કે ખાંડવી, હા, પણ ઊંધિયુંમાં હું તમને કહું કે એમનો હાથ કોઈ ન પકડી શકે.
હમ એમના હાથ
અરે ભલ ભલા વાલા કુક હોય ને એ બી ફેલ થઈ જાય એ મામીની હાથના.
તો રજનામી તમે જયારે ઊંધિયુંનું ઊંધિયું બનાવો ને તો અમને બોલાવજો, અમે તમને રેસીપી લેવા માટે.
નહીં બોલાવો તો ડબ્બામાં શાક મોકલજો અમારા માટે, અમને બહુ ગમે છે.
નહીં, રેસીપી તમે એક દિવસ જરૂર બનાવો ને ઊંધિયું તો મને બોલાવજો ઘરે, અમે રેસીપી લેવા માટે.
હા, કેમ કે હા, ચોક્કસ ચોક્કસ બોલાવશે.
કેમ કે હવે ઠંડીની સિઝન આવી જ ગઈ છે.
અને
ઊંધિયું
ડબ્બો ડબ્બો
આપે છે, હંમેશા આપે.
હા હા, રચના મમ્મી પેલા.
કઈ બી નવું વસ્તુ બનાવે ને તો એ લોકો છે વાલકેશ્વર રહે છે ફ્રેન્ડ્સ, પણ ત્યાંથી પણ ડબ્બામાં આવે, મમ્મીના ઘરે આવે.
હા હા હા, એટલે મમ્મીના ઘરેથી પછી એ આવે એમ.
કેમ કે મમ્મી, મારી મમ્મી ને રત્નામી છે ને આમ બેસ્ટ ફ્રેન્ડ તરીકે છે એ લોકો, ભાભી નરન
એટલે બે, હા, નરન નરન ભોજાય છે, પણ નરન ભોજાઈનો વ્યવહાર નથી, આમ બેનપણીઓનો વ્યવહાર, સીતા અને ગીતા એવો વ્યવહાર છે.
બે ફ્રેન્ડ છે.
તો ચાલો પાછા કોન્સન્ટ્રેટ કરીએ આપણે પાવભાજી ઉપર. અને પાવભાજીનો તમે કલર જોઈ લો મિત્રો, થોડોક મેડમ, આ હા, કલર જે આમ ઇન્હેન્સ થયો છે, આમ કે ને કેસરીયો કલર આમ, આ હા હા હા, કેસરીયો.
તો હવે થોડું છે ને આ પાવભાજી મસાલો બધો નાખી લે.
ને આ હા, અને આજે બધા આ લોકો જે પાવભાજી બનાવતા હોય ને એ લોકો થોડો ફૂડ કલરનો વપરાશ બી કરતા હોય, થોડુંક લાલ કરવા માટે.
એ લોકો ના ઓલું આપણે મરચાની ઓલું પેસ્ટ કરે ને, લસણ મરચાની, હા એ તો હોય જ ખબર.
હા, પણ એમાં ફૂડ કલર બી નાખે એમ.
એ લોકો ઓલા પાવમાં ચટણી નથી કરીને આપતા, એ થોડું તો નાખે છે એ લોકો કલર.
તો તો આહા, ને આ બાદશાહનો પાવભાજી મસાલો તો એની કંઈક સુગંધ જ અલગ છે એકદમ.
આમ તો નમક થોડું મને ચાખ્યું ને થોડું મોરું લાગે.
ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરાવજો મને, ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરાવજો મને.
બનવા તો દો, પણ હંમેશા પેલું તો
જો તમે કુક છો ને હું ટેસ્ટર મેન છું.
ફ્રેન્ડ્સ, અમારા ઘરમાં છે ને પેલું બને ને તો ભગવાનને ભોગ ધરાવવા કરતા છે ને આમને પેલા આમને આપવું પડે. જો આમ નહીં, ડીશમાં એમ કે ડીશમાં થોડું આપો તો પેલા ભગવાનને કઈ પણ મૂકવાનું હોય ને પેલા કહે છે મારે તો આપો.
ના, આમ ટેસ્ટિંગ મેન.
હેને
થોડુંક ટેસ્ટિંગ કરવા પૂરતું, બીજું કઈ નહીં એમ.
ટેસ્ટિંગ નહીં, ડીશ ભરીને ખાઈ લેવાનો. ઓલા દિવસે બી પોહાનો ચેવરો જરા ટેસ્ટ કરવા આપો તો એક એક વાટ એક વાટકી આપી, પછી કે હજી જરા આપો તો એક વાટકી.
તો જો હવે હું એમ કહું કે ટેસ્ટિંગમાં મને છે ને આટલામાં કાંઈ ખબર પડે નહીં. એમાં ક્વોન્ટિટી હોય ને તો આમ આમ ચેવડો ફરાવું મોડામાં, આમ કંઈક વસ્તુ આમાં આ બરાબર છે, આ બરાબર છે એમ કરીને
જો તો હવે પાવભાજી આપણી રેડી છે, તો એના ઉપર કોથમીરી થોડી ઝીણી ઝીણી કાપી ને એમાં ઉપર નાખી લઈએ. ને હવે છે ને આપણે મસ્ત ખીચિયા પાપડમાં ખાવા માટે ચટણી બનાવે, તો એ ચટણી, હા જો એ રેસીપી તમને આજે ચટણીની રેસીપી તમને આપીએ કે
ભભરાવી દઈએ. તો એ ચટણી બી તમે જરૂર જોજો કે કેવી રીતના બનાવે છે. તો મિત્રો ચાલો ચટણી બનાવવાની તૈયારી આપણે કરી લઈએ. તો ચટણી માટે જોઈ લઈએ મેડમે શું વસ્તુ લઈ લીધી છે. તો મેડમ જરા કહેશો તમે ચટણી માટે શું લીધું છે?
ટામેટા, થોડી કોથમીરી, લસણ અને
પચીસથી વીસ કલી લસણ અને ત્રણ લીલા મરચાં.
બસ. એટલે આપણા પર છે, જેટલું લસણ વધારે નાખવું હોય કમી ખાવું હોય આપણા. ત્રણ ટામેટા લીધે છે મેં તો આ બધું.
હા, એટલે આમાં આમાં લસણ અને ટામેટાનો જ પ્રમાણ હોય છે ને, મરચાં એટલા નહીં હોતા હોય.
હમ તીખું નહીં હોય જરા, પણ આપણે તમને ભાવે જ ને તીખું એટલે નાખવું પડે.
અને અને જોઈ લો આમાં સંચર જે કે ને સિંધા નમક, આમાં સિંધા નમક જ નાખવાનું, કેમ કે આ ચટણી થોડીક આમ ખરાશવાળી હોય આમ, ને ચાટ મસાલો કહો તો સિંધા નમક.
હમ નહીં ચાટ મસાલો નહીં તો નાખી લેવાનો.
તો જોઈ લો મિક્સર અહીંયાથી બંધ છે અને મેડમ બટન ચાલુ કરે છે તે ઠાક કરીને. ને બસ આપણે જો આ આટલી આની જે કન્ટેન્સીસ છે ને એ આટલી જ રાખવાની છે, એકદમ બારીક નહીં પીસવાની. બસ આ પરફેક્ટ છે મેડમ.
હમ આ ટામેટાને આવું છે ને રાખવાનું ફ્રેન્ડ્સ, પાપડ સાથે ખાવા.
હા, આખું પાખું રહેવું જોઈએ એમાં. અને આમાં કાંઈ વઘાર નહીં કે કાંઈ નહીં. લાવો તો ટેસ્ટ કરાવો તો. તો જોઈ લો આ ઓલી ચકલી ચરકે ને એવું હાથમાં આપેલું છે,
મીઠું ટેસ્ટ કરો,
તો હું ચાખી લઉં છું. જરા કેમેરો મારા તરફ.
હું ચાખી લઉં, તમે પછી ચાખો.
આ એક નંબર. થોડા મરચા ઓછા નથી લાગતા મેડમ?
હા, બરાબર છે. હમ
એટલે આમ તમારા માટે બરાબર છે, બાકી હું એકલો ખાઉં ને તો મારે હજી બે મરચા તો જોઈએ.
હમ તો તમને બંધ. હા, ઓલરેડી તીખી છે. ત્રણ મરચાના, ત્રણ એકદમ નાની સાઈઝના છે તો બી જો ને એટલી ખાટી ખાટી ચટણી મસ્ત છે.
જરા વર આપો ને.
હવે ફ્રીજમાં મૂકી લો ડબ્બીમાં ભરીને, કેમ કે હજુ જમવાને ટાઈમ છે.
ખરેખર બસ કહી દીધું, બોલો જરાક માંગી એમાં.
હાથમાં નહીં, ખાઓ ને, પાપડ કરીને આપું પછી ખાઓ.
પછી પછી હવે ડાયરેક્ટ જમવાના ટાઈમે, હજી તો આઠ જ વાગ્યા છે. અડધા કલાકમાં તમે વિચાર કરો કે અમારી મેડમે આ બધું પ્રિપેર કરી નાખેલું છે.
ફ્રેન્ડ્સ, આ ચટણી જરૂર ખીચિયા પાપડ ખાતા હોય ને.
આ આ બનાવો તમે ને તમે, અમે તો ત્રણ મરચાં નાખ્યા, તમે એક આદું વધારે નાખી શકો છો, ઓપ્શનલ છે.
એક આદું ઓછું નાખી શકો છો.
નહીં, જે તીખું ખાતા હોય ને મારા ભાઈ ભાભી મારી બહેનો, એ તમે એક મરચું વધારે નાખી શકો છો. ખાંસી આવી ગઈ મને.
અને પાણી નહીં નાખવાનું, કેમ કે આ ટામેટાનું તો બને છે ને.
પાણી નહીં. હા, આમાં જે ને ખાલી બસ એકવાર ડ્ર મશીન ચલાવ્યું કે પછી બંધ કરી નાખવાનું, એને પેસ્ટ નહીં કરવાનું.
હમ આ તો ટામેટા થોડા આખા આખા રેવા જો, હવે દેખાય જો.
હમ હા, આમાં આખું પાખું બધું રહેવું જોઈએ. લસણ થોડી આખી પાકી રહેવી જોઈએ. હમ
હવે આને થોડી છે ને ફ્રીજમાં મૂકી દઈએ, કેમ કે હજી આપણે વાર છે ને.
હા, અને તમે આમાં લાલ મરચું બી તમે વાપરી શકો છો, એવું કંઈ નથી કે લીલું મરચું જ, ઓલું લાલ કલરનું મરચું હોય એ બી તમે નાખી શકો છો. તો ચાલો હવે હું જઈને પાવ લેતો આવું અને સીધા મળીએ.
હા, ક્યાર નહીં પાવ પાવ કરું છું તો.
હા, તો પછી વિડીયો કોણ ઉતારશે મેડમ? તો ફ્રેન્ડ્સ જોઈ લો, માઇક્રોવેવની અંદર ખીચિયા તૈયાર થાય છે. બસ પતવા જ આવ્યું છે એટલે તમને બતાવી દઉં. ત્રણ કલરના ત્રણ ત્રણ ખીચિયા શેકી દીધા છે મેડમે. તો જોઈ લો, માઇક્રોવેવની અંદર ફર્સ્ટ ક્લાસ ખીચિયા એકદમ માઇક્રોવેવની અંદર બનાવેલા, ખાલી એક મિનિટ રાખવાનું છે ખીચિયા. તો મિત્રો આપણું અહીંયા ડિનર જમવાનું રેડી છે. જોઈ લો એકદમ ખીચિયા, પાવભાજી બી સર્વ થઈ ગઈ છે પ્લેટમાં. અહીંયા મસાલેદાર મસ્ત એકદમ મસાલો નાખીને કાંદા અને સાથે જોઈ લો આ ચટણી જે આપણે પીસી હતી, આ ચટણી તમે જરૂર ટ્રાય કરજો. ને હવે હું આ ચટણી પહેલાં ટેસ્ટ કરીશ. તો આ લીધો મેં લીલી લસણવાળો પાપડ અને ચટણીમાં જો આવી રીતના ચટણી લીધી.
આ ચટણી પાપડ જોડે ખાવાની બહુ મજા આવે ફ્રેન્ડ.
આ સ્પેશિયલ ખીચિયા પાપડની જ ચટણી છે, તો
હમ મસ્ત લાગે, ચટપટો ટેસ્ટ લાગે ને. ને સ્વીટુડી જો પાછળ, સ્વીટુની નજર આમાં છે કે ક્યારે મને પાપડ મળે. મસ્ત લાગે ને.
ટેસ્ટી ટેંગી બહુ મસ્ત.
ખીચિયા પાપડ બનાવ હોય ફ્રેન્ડ્સ તો આ ચટણી જરૂર ટ્રાય કરજો ને પછી અમને મેસેજ બી કરજો કે તમને આ ચટણી કેવી લાગી.
આ ચટણી જરૂર ટ્રાય કરજો. હા, કેવી કેવી લાગી?
તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા બ્લોગમાં.
દિવ્યા, કેવી લાગી? દિવ્યા, ચટપટી છે ને? દિવ્યા, તીખી છે.
તીખી છે
મને ને દિવ્યાને તીખી જ લાગવાની છે, તમને તીખી નહીં લાગે.
ફ્રેન્ડ્સ, મને કાંઈ તીખી નથી લાગતી. ઉલટાનું એમ કહેતો હતો કે હજી મરચા નાખીએ એક એકાદું.
ના, બહુ તીખી લાગે.
તો ચાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને ચાલો આવો જમવા માટે.